હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું કસૂરી મેથી Washing Machineમાં બનાવવાની છું અને કલાકોનું કામ મિનિટોમાં થવાનું છે. તો એ પહેલાં જો તમને મારા આવા અવનવા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. તો સૌપ્રથમ મેં અહીંયા કસૂરી મેથી બનાવવા માટે મેથીની ભાજી લીધેલી છે અને તેને આવી રીતના કાપી લીધેલી છે. ત્યાર પછી આપણે ડાળીમાંથી એક એક પાન કરીને એને લઈ લઈશું, એટલે કે કૂણી જે દંડી હોય ને તે લઈશું, પણ જો આવી જાડી ડાળી હોય ને તે નથી લેવાની. અને કૂણી દંડીવાળું જે ઝુમખું હોય ને તેને પણ તેવી આવી રીતના તમે લઈ શકો છો. તો તમને એમ થતું હશે કે કસૂરી મેથી માટે કેવી ભાજી પસંદ કરવી, તો તેના માટે જો ઉપરથી ગોળ પાન હોય ને, ગોળ આકારનો શેપ હોય ને, તેવા પાનવાળી ભાજી લેવાની છે. લાંબા પાનવાળી ભાજી નથી લેવાની, કારણ કે આ દેશી ભાજી હોય છે અને તેમાં સ્ટ્રોંગ ફ્લેવર હોય છે, એટલે આપણે તે જ ભાજી પસંદ કરવાની છે. લાંબા પાનવાળી હાઇબ્રિડ મેથી હોય છે અને તેમાં સ્ટ્રોંગ ફ્લેવર નથી હોતો. તો આવી રીતના આપણે મેથીની ભાજીમાંથી આ કૂણા કૂણા જે પાન હોય છે તેને દંડીઓ સાથે લઈ લેવાના છે, એટલે કે કૂણી કૂણી ડાળી હોય ને તેની સાથે આપણે લઈ લેવાના છે. જે જાડી ડાળી હોય ને તેને નથી લેવાની. તો આપણે આવી રીતના કૂણી કૂણી દાંડીઓવાળા પાન લઈ લેશું. અને જો તમે આવી રીતના ઘરે જ કસૂરી મેથી બનાવશો ને તો બહુ જ સસ્તી પડશે અને તેનો કલર લીલો ને લીલો જ રહેશે. બહાર બજારમાં જે કસૂરી મેથી મળતી હોય છે તેનો કલર પણ એવો રહેતો નથી, એટલે કે ઝાંખો પડેલો કલર હોય છે અને મોંઘી પણ એટલી જ મળતી હોય છે. તો તમે આવી રીતના ઘરે પણ કસૂરી મેથી બનાવી શકો છો. તો ત્યાર પછી આપણે આ મેથીના પાનને સારી રીતના ધોઈ નાખશું. તેમાંથી જે કોઈ ગંદકી અથવા તો કચરો હોય તે નીકળી જાય, એટલે આપણે તેને પાણીથી સાફ કરી લઈશું. પાણીથી સાફ થઈ જાય ત્યાર પછી આપણે તેને એક કપડામાં લઈ લઈશું. કપડામાં લીધા પછી આપણે તેને કપડાને બંને બાજુથી વીંટી લેવાનું છે, એટલે કે જો આવી રીતના સ્ક્રોલ કરવાનું છે એક સાઈડથી અને ત્યાર પછી બીજી સાઈડથી આપણે તેની ગાંઠ કરવાની છે. તો ગાંઠ કરી લઈશું. ત્યાર પછી આપણે એક પોલિથીન લેવાની છે, એટલે કે એક આપણે થેલી લઈશું અને ત્યાર પછી આપણે થેલીને બધી જ બાજુથી આવી રીતના પેક કરી લઈશું અને Washing Machineમાં આપણે તેને સ્પિન કરવાની છે. એટલે કે જે ભાજી આપણે ધોઈ હતી તેને આપણે Washing Machineમાં મૂકીને સ્પિન કરી લઈશું, એટલે આપણા જે મેથીના પાન છે તે સ્પિન થઈ જશે. તો મેં અહીંયા અત્યારે સ્પિન કરવા મૂકી દીધેલી છે મેથીની ભાજીને. તો તમે જોઈ શકો છો કે આપણી મેથીની ભાજીના જે પાન લીધેલા હતા તે સ્પિન થઈ રહ્યા છે અને તેમાં જેટલું બી પાણીનો ભાગ હશે તે આવી રીતના નીકળી જશે અને આપણા મેથીની ભાજીના પાન એકદમ સરસ કોરા થઈ જશે અને કલાકોનું કામ મિનિટોમાં થઈ જશે આપણું. તો છે ને એકદમ ઇઝી ટ્રીક. તો હવે આપણું અહીંયા સ્પિન થઈ ગઈ છે મેથીની ભાજી. તો ત્યાર પછી આપણે તેને Washing Machineમાંથી બહાર કાઢી લઈશું અને હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા મેથીના પાન એકદમ કોરા થઈ ગયા છે અને હવે આપણે કસૂરી મેથી બનાવવાના છીએ. તો તમને એમ થતું હશે કે ગેસ ઉપર કસૂરી મેથી કેવી રીતના બને, તો તમે જોઈ શકો છો કે મેં ગેસની ફ્લેમ ઓન કરી છે અને આપણે તેમાં એક એના ઉપર લોઢી મૂકી દઈશું અને આવી રીતના આ મેથીના પાનને સારી રીતના રોસ્ટ કરી લઈશું, એટલે જે પાણીનો ભાગ હશે એમાંથી તે પણ બળી જશે. અને આવી રીતના જો તમે કસૂરી મેથી બનાવશો ને તો પાંચ જ મિનિટમાં તમારી કસૂરી મેથી બનીને બહાર આવશે. તો તમારે તેને તડકે પણ નહીં સૂકવવી પડશે અથવા તો રૂમ ટેમ્પરેચર પર પણ સૂકવવી નહીં પડશે અને બહારથી પણ ખરીદવી નહીં પડશે. જો આવી રીતના તમે કસૂરી મેથી બનાવશો ને તો થોડી જ વારમાં તમારી મેથી બનીને તૈયાર થઈ જશે. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે કસૂરી મેથી ઘરે તો બનાવતા હોઈએ છીએ પણ તડકે સૂકવતા હોઈએ છીએ, તો તડકામાં તેનો કલર ઝાંખો પડી જતો હોય છે, એટલે કે આ મેથી આપણી કસૂરી મેથી જે બને છે તે બ્રાઉન થઈ જતી હોય છે. પણ જો આવી રીતના તમે કસૂરી મેથી બનાવશો ને તો તમારી મેથી એવી ને એવી જ રહેશે, લીલી અને ક્રિસ્પી પણ થઈ જશે. જેમ જેમ કસૂરી મેથી થતી જશે ગરમ, તેમ તેમ તે ક્રિસ્પી થતી જશે. તો આવી રીતના આપણે કસૂરી મેથી બનાવી લઈશું. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ હાઈ પણ નથી રાખવાની અને વધારે લો પણ નથી રાખવાની. આપણે મીડિયમ ફ્લેમ પર જ કસૂરી મેથી બનાવીશું. તો જેમ જેમ કસૂરી મેથી બનતી જાય છે તેમ તેમ તેના જે પાન છે તે ક્રિસ્પી થતા જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા કસૂરી મેથી બનીને તૈયાર છે. તો ત્યાર પછી આપણે તેને એક ડીશમાં લઈ લેશું અને રૂમ ટેમ્પરેચર ઉપર પાંચ મિનિટ માટે રહેવા દઈશું.
તો તમે જો આવી રીતના કસૂરી મેથી બનાવશો ને મારી આ ટ્રીકથી, તો તમને જરૂરથી ગમશે. અને તમે એકવાર આવી રીતના કસૂરી મેથી બનાવીને ઘરે જોજો અને એકદમ ઓછા સમયમાં આપણી લીલીછમ અને ક્રિસ્પી કસૂરી મેથી બનીને તૈયાર છે. તો આવા નવા વીડિયો સાથે ફરીથી મળશું. Bye, take care.